ભુજમાં આઈએમએના પ્રમુખ ડોક્ટર લવ કતીરાની પશ્ચિમ ઝોનમાં ઝોનલ પ્રતિનિધિ તરીકે નિમણૂક. IMA ભુજને ડોક્ટર YT Patel શ્રેષ્ઠ ગ્રામીણ સમુદાય સેવા પુરસ્કારથી સન્માનિત કરાયા. ડોક્ટર લવ કતીરા IMA ભુજના પ્રમુખ તરીકે સેવા આપે છે. IMA gujarat રાજ્ય શાખા પશ્ચિમ ઝોનના ઝોનલ પ્રતિનિધિ તરીકે તેમની પસંદગી થઈ છે, જે આનંદ અને ગૌરવની વાત છે. સાથે સાથે ડોક્ટર બળવંત ગઢવી હાલમાં IMA GSB પશ્ચિમ ઝોનના ઉપપ્રમુખ છે. તેમની વરણી IMA રાજ્ય કાર્યકારી સમિતિમાં થઈ છે. ડોક્ટર આનંદ હિરાણી માનદ સચિવ IMA bhuj હતા અને સાથે મળીને ahemdabadના ક્લબ 07 ખાતે આયોજિત 100મા IMA nation 2025-26માં IMA ભુજનું પ્રતિનિધિત્વ કર્યું હતું. જ્યારે ડોક્ટર મિત ઠાકર અને ડોક્ટર મોનિલ શાહ એ આ સિદ્ધિ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રતિષ્ઠા પ્રસંગે IMA ભુજને ડોક્ટર YT Patel શ્રેષ્ઠ ગ્રામીણ સમુદાય સેવા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ડોક્ટર આનંદ હિરાણી અને ડોક્ટર લવ કતીરાએ સમગ્ર IMA bhuj પરિવાર વતી આ પુરસ્કાર પ્રાપ્ત કરવાનું સન્માન મળ્યું. આ પુરસ્કાર ખરેખર ગ્રામીણ આરોગ્ય સંભાળ અને સમુદાય સેવામાં નિસ્વાર્થપણે યોગદાન આપનારા દરેક સભ્યનો છે, ડોક્ટર કતીરાએ જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ સિદ્ધિ વ્યક્તિગત નથી, તે IMA ભુજના સમાજ સેવા પ્રત્યેના સામૂહિક પ્રયાસ, એકતા અને સતત પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. પાછલા વર્ષ દરમિયાન સામૂહિક પ્રયાસો માટે ડોક્ટર નરેશ ભાનુશાલી અને ડોક્ટર મિત રામાણીનો ખાસ આભાર માન્યો હતો. આ બધા વરિષ્ઠો, સાથીદારો અને સભ્યોનો આભારી છું, જેમનો ટેકો અમને વધુ મહેનત કરવા અને વધુ સારી સેવા આપવા માટે પ્રેરણા આપે છે, એમ IMA પ્રમુખ ડોક્ટર લવ કતીરાએ જણાવ્યું છે. દર્શક મિત્રો, હું શીતલ મહેતા. આજે તારીખ 27 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર 180023315533 toll free. Visit us www.pgvcl.com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ.